ચોક પુરાઓ માટી રંગાઓ.
સમાજના દાદાશ્રીઓ, સમાજના મોભીઓ, ત્યારે શ્રી ગોવર્ધન પ્રજાપતિ આપના પ્રકાશ પ્રજાપતિનું હાર્દિક સ્વાગત. આપ સૌને નમ્ર વિનંતી, જેમની નોંધણી કરવાની બાકી હોય તેઓ ઝડપથી સ્ટેજ પાસે આવી તેઓ આવી શકેલ ન હોય એવા માનનીય શ્રી દલસુખભાઈ શ્રી પ્રજાપતિ સાથોસાથ સતત આપણને સહકાર આપતા હોય, માર્ગદર્શન આપતા હોય, જ્યારે જ્યારે સમાજની જ્યારે વડિયા સાહેબ પણ આપણી વચ્ચે અલગ અલગ તાલુકા જિલ્લાઓમાંથી જે પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રી પધારેલા હોય, અહીંયા અમારા આગેવાનો ઉપસ્થિત છે, એમનો આપ સંપર્ક કરશો અથવા અચૂક આપનું ધ્યાન દોરશો. આપનું સ્થાન સ્ટેજ ઉપર ગ્રહણ કરવા પણ આપને નમ્ર વિનંતી.
જો અમારે babra પ્રજાપતિ સમાજની બહેનો બધા બેસી ગયા છે.
નોંધણી કરાવી જશો. આજરોજ આપણી વચ્ચે અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘના સૌરાષ્ટ્ર કચ્છના પ્રભારી એવા માનનીય, આદરણીય, સન્માનીય અને અમારા માર્ગદર્શક એવા હસમુખભાઈ લાઠિયા સાહેબ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમનું પણ આ તકે હાર્દિક સ્વાગત છે, હાર્દિક અભિવાદન. મહાનુભાવો પધારેલા છે, એટલે જ કોઈ પણ શુભ કાર્યની શરૂઆત જ્યારે કરવાની હોય ત્યારે દીપ પ્રાગટ્યથી કરવામાં આવતી હોય છે. ત્યારે હું ભૂદેવની નમ્ર વિનંતી કરીશ, મંત્રોચ્ચાર સાથે આપણે દીપ પ્રાગટ્ય કરીશું.
હરિ ઓમ ભદ્રં કર્ણે ભીષણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિયત્રા ધીરે રંગે કુસુવાગુસસનો નિર્વસે વૈ દેવૈ દદાયુ ચતમ મનસો જાતસુરો અજાયત શ્રોત્રાય ચ પ્રાણચમખાચક્રેદરાયત વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમાપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
Kailas Prajapati દ્વારા એક સરસ મજાનો સંદેશો છે. શ્રી ગુર્જર પ્રજાપતિ સમાજ દ્વારા babra મુકામે આજે ચતુર્થ સમૂહ લગ્નોત્સવનું સરસ એવું આયોજન કરવામાં આવ્યું છે. તો આ સંપૂર્ણ આયોજનનો વિડીયો તમે આપણા પ્રજાપતિના દીકરી એવા Kailas Prajapatiની યુટ્યુબ ચેનલ Kailas Prajapati Vlogsમાં જોઈ શકશો. તો વિડીયો જરૂરથી જોશો અને વિડીયોને લાઈક કરશો, તમારા ગ્રુપમાં શેર કરજો અને Kailas Prajapati Vlogsને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરશો એવી આપ સર્વને મારી એડવોકેટ પ્રકાશ પ્રજાપતિ તરફથી આપ સર્વને નમ્ર વિનંતી. Kailas Prajapatiને વધારે વધારે લાઈક, શેર અને એમના ચેનલને સબસ્ક્રાઈબ કરશો એવી મારી પણ નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર બેનશ્રીનો. ફરીથી એકવાર આપનો ખૂબ ખૂબ આભાર. એમને નમ્ર વિનંતી કે પોતાનું સ્થાન સ્ટેજ પર ગ્રહણ કરશો અથવા હાજર ન હોય એમના પરિવારના સદસ્ય હાજર હોય તો એમને પણ નમ્ર વિનંતી કે પોતાનું સ્થાન સ્ટેજ પર ગ્રહણ કરશો. એકાવન હજાર જેમના તરફથી દાન આપવામાં આવ્યું છે એવા દાતાશ્રી એકાવન હજારના દાતાશ્રી સ્વર્ગવાસી ગુસાભાઈ ભવાનભાઈ સકોરિયા, હસ્તક હરસુખભાઈ મનસુખભાઈ નરેશભાઈ babra. અંદર જેમ કહેવત છે કે ભગવાનને પણ ચેલેન્જ કરવામાં આવે છે કે કોક દી તું ભૂલો પડ ભગવાન, તારું કરવું એવું સન્માન. એટલે બાપુનું સન્માન થતું હોય ત્યારે જોરદાર તાલીઓનો ગડગડાટ આપણે થવો જોઈએ.
એક પ્રતીક રૂપે એક પ્રતીક રૂપે એક શિલ્ડ મોમેન્ટ આપને અર્પણ કરવામાં આવી રહ્યું છે. એક ફૂલ ફૂલની પાંખડી રૂપે આપને એક સ્મૃતિ ચિહ્ન અમારા દ્વારા અર્પણ કરવામાં આવી રહ્યું છે. એ આપ ભેટ સોગાદ આપ ચિહ્નને આપ સ્વીકારશો એવી અમારી નમ્ર વિનંતી.
જેને આપણે મંગલ કહીએ છીએ સંસારની અંદર. અને આદિ અનાદિ આપણો આ સંસ્કાર છે, સંસારની અંદર સંસ્કાર છે. આ સંસ્કાર આપણા વેદ મંત્રો અને ભૂદેવો દ્વારા આ લગ્નની વિધિથી કરવામાં આવે છે. રાજકોટ, ભાવનગર, જે કોઈ સુરેન્દ્રનગર જિલ્લાના ગુર્જર સમાજ એટલું પુરુષાર્થ માગે છે, એની નિમિત્તે પરમાત્મા આપને એક યાદગીર બનાવે છે આ લોકોના જીવનમાં કે ભાઈ જ્યાં જન્મ થાય ત્યાંથી આ પ્રસંગ આપણા જીવનમાં લખાઈ ગયો હોય.
babra સમૂહ લગ્નના પ્રથમ સ્વપ્ન દ્રષ્ટા અને જેમને પાયો નાખેલો છે સમૂહ લગ્નનો. હું ઓમ બોલીશ ત્યારે આપણે આંખો બંધ કરી આંખો બંધ કરી અને આપણા ઈષ્ટ દેવતાઓને યાદ કરીશું અને જ્યારે ઓમ શાંતિ શાંતિ બોલીશ ત્યારે આપણે સૌ આંખો ખોલીશું. ઓમ. વિનંતી, ઝડપથી આપ સ્પીડ રાખશો એક પછી એક મહાનુભાવ માટે કે એક પછી એક મહાનુભાવો આપ પધારતા રહેશો.
તમ તારે વચમાં હાલવાની જગ્યા ખાલી નથી મારા વડીલો.
સમૂહ લગ્નની જરૂર નથી, પણ ક્યારેક તમે ગામડાની
ના, હું ગોતતી હતી અમારા ભાઈને અને આ વકીલ સાહેબ જો મળી ગયા માંડ માંડ. ઓ વકીલ સાહેબ, બહુ મજામાં.
ગુજરાત પ્રજાપતિ સંઘ દ્વારા
કેમ તમે બધા? જો આ બધા મારા સબસ્ક્રાઇબર છે અને મારા ભાણિયા છે.
બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરા સરસ્વતી પ્રણમ્યાદો સર્વકાર્યાર્થ સિદ્ધય સર્વકાર્યાર્થ સિદ્ધય સર્વકાર્યાર્થ સિદ્ધ. શુક્લ પક્ષે તૃતીયાયામ તિથૌ ભગુ શુક્રવાસરે અદ્ય દિને વિવાહ સંસ્કાર નિમિત્તે ગણપતિ પૂજનમ દિગ્રક્ષણમ કલશાસનમ સૂર્યાદિ દેવતાનામ પૂજન.
હા હા મુકેશભાઈ ભરતભાઈ એવા એકવીસ હજારના દાતાશ્રી કૈલાસબેન રોહિતભાઈ ડાભી. હા, જે જે દાતાશ્રીનું નામ એનાઉન્સ કરવામાં આવી રહ્યું છે, દાતાશ્રીને નમ્ર વિનંતી, ઝડપથી સ્ટેજ પર પધારશો. આપ સર્વને નમ્ર વિનંતી, જે દાતાશ્રી છે એમનું નામ હું પાંચ ચાર જગદીશભાઈ પ્રભુભાઈ લખતરિયા babra.
દીકરીના લગ્ન કરવામાં આવે છે. આજે નવ દીકરીઓનું આજે કન્યાદાન થઈ રહ્યું છે. દીકરી દીકરી એટલે શું? દીકરી એટલે ઈશ્વરનો આશીર્વાદ નથી, પરંતુ દીકરી એટલે આશીર્વાદમાં મળતા ઈશ્વર છે. કહેવાય ને કે દીકરી ઘરની લક્ષ્મી છે, દીકરી આંગણાનો તુલસીનો ક્યારો છે, દીકરી ઘરનો દીવડો છે. દીકરી જે ઘરમાં હોય છે એનું ઘર હંમેશા ભર્યું ભર્યું લાગે છે, અને દીકરી જ્યારે નથી હોતી ત્યારે આખું ઘર એકદમ સુનકાર થઈ જાય છે. ભલે ઘરમાં બધા લોકો હોય છે, પણ છતાં એક દીકરીની ઝાંઝરનો અવાજ ન આવતા એ ઘર સાવ સૂનું લાગે છે. દીકરી મોટી થઈ એટલે માતા પિતાની ચિંતા તો અપરમ વધતી જાય છે. મોટી થઈ છે, કાલ સવારે બીજા ઘરે પરણાવવાની છે અને મારે એ સમય આવી જાય છે. અને જ્યારે વિદાય સમય આવે છે, દીકરીને પરણાવવામાં આવે છે, જ્યારે એ વિદાય લે છે, એની અંદર કંકુના કંકુમાં હાથ બોળીને એની ઘરની દિવાલ પર થાપા મારવામાં આવે છે. દીકરી એની લાગણી અંદર વ્યક્ત કરે છે કે મારું ઘર, જેની હું આ છેલ્લી નિશાની છોડીને જઈ રહી છું. ભલે ઘર નિર્જીવ વસ્તુ છે, પણ છતાં એની સાથે ઘણી બધી લાગણીઓ બંધાઈ રહેલી હોય છે. છેલ્લી અને પહેલી વાર દીકરી બંને હાથ કંકુમાં પલાળીને થાપા દે છે અને રડે છે, અને સૌ પ્રથમ એના પિતાને મળવા જાય છે. પિતાને મળે છે, અરે ખૂબ રડે છે એના પિતા. પોતાની જિંદગીમાં એ ક્યારેય નથી રડ્યા જે આજે રડે છે. દીકરી એનો જીવ હોય છે, કારણ કે દીકરી એના પિતાની વહાલી કહું ને એક તો એક રાજકુમારી છે. બસ એ ઘરથી દૂર જઈ રહી છે. પિતા પાસે લાગણીના કોઈ શબ્દ નથી હોતા, બસ એ લાગણી એના આંસુમાં વિતાવે છે. માતાને મળે છે ત્યારે માતા કહે છે, મારો હાવજ, મારો દીકરો, આજે મને છોડીને તું જઈ રહી છે, મારો સહારો છે તું, કેમ રહીશ તારા વગર, તને કેમ ભૂલી જઈશ હું?
માતા એની લાગણી એની આંસુઓમાં પીરોવે છે અને બહુ રડે છે મા દીકરી. કેટલું કરુણ છે નહીં? કારણ કે દીકરી એના માતા પિતા સિવાય એની કોઈ મિલકત નથી એની પાસે. અસ્તુ, thank you so much.